નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. વાપી S.T. ડેપોમાં પાંચ જેટલી નવીન બસોનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને નાણાં મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું.
વાપી S.T. ડેપોમાં પાંચ જેટલી નવી બસોનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વાપી S.T. ડેપોના કામ ચલાઉ સ્ટેન્ડ બલીઠા વાપી પૂર્વમાં ગુજરાત સરકાર દ્વારા વલસાડ વિભાગ વાપી ડેપોને પાંચ જેટલી નવી બસો આપવામાં આવેલ, જેમાં સરકારના નાણાં વિભાગ સંભાળતા માનનીય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે પાંચ જેટલી બસોનું રિબિન કાપી અને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવેલ, જેમાં વાપી નગરપાલિકા પ્રમુખ શ્રીમતી કાશ્મીરાબેન શાહ, વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ પટેલ, માજી વીઆઈએ પ્રમુખ કમલેશભાઈ પટેલ, વાપી નગરપાલિકા કારોબારી અધ્યક્ષ મિતેશભાઈ દેસાઈ દ્વારા ઉપસ્થિત રહી નવી બસોને લીલી ઝંડી આપવામાં આવેલ. વધુમાં નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા તેમના સંબોધનમાં વાપી ડેપોને તમામ નવી બસો આપવામાં આવશે, તેમજ કર્મચારી મંડળ વલસાડના મહામંત્રી ધનસુખભાઈ એમ પટેલની રજૂઆત સંદર્ભે વાપી ડેપોને નવા શેડ્યુલ ચાલુ કરવાની તેમજ નવી બસો આપવા તેમજ એમએલએ કોટામાં નવી બસો ફાળવી આપવા તેમજ હાઈવે ઉપર નવું બસ સ્ટેશન ફાળવી આપવાની રજૂઆતને ટૂંક સમયમાં પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તમામ મહાનુભાવોનું સ્વાગત તથા આભાર વાપી ડેપો મેનેજર દ્વારા કરવામાં આવેલ છે.